ડોક્ટર, મારી કિડની બરાબર છે ને? કોઈ પ્રોબ્લેમ તો નથી ને? બેન, હું તો તમારો સ્ટુડન્ટ, મને ડોક્ટરના કહેવાનું માત્ર અંકિત પૂરતું છે. અત્યારે હું જે છું તે આપના શિક્ષણ અને શુભાશીષને આભારી છે. ના ડોક્ટર, તમે અત્યારે જે હાંસલ કર્યું તેમાં ગુરુ સ્થાને રહેલા તમારા મા-બાપથી માંડીને અનેક શિક્ષકો અને પ્રોફેસરોનો ફાળો છે. હું તો માધ્યમિક શાળાની એક શિક્ષિકા, મારું પ્રદાન તો ઘણું જ અલ્પ. તમારી સફળતાની યશનો કલગો તો તમારી બુદ્ધિમત્તા અને મહેનતનો કહેવાય. ભાઈ અંકિત, હવે તમે વિદ્યાર્થી નથી રહ્યા, ડોક્ટર છો. હું તમારી શિક્ષિકા નથી રહી, નિવૃત્ત ગૃહિણી જ છું. અત્યારે તો તમારી પેશન્ટ છું. સરોજબેન નામાંકિત કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અંકિત પટેલ સાથે પોસ્ટ કન્સલ્ટિંગ વાતો કરતા હતા. વાત સાચી જ, સરોજબેનના હાથ નીચે અનેક વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓ આવતા, પોતાની ઓળખ આપતા, સ્મૃતિના દ્વાર ખોલતા, પણ ટૂંકા પાટલુન ફ્રોકમાં જોયેલા અને હવે બદલાયેલા પોશાક અને પુખ્ત ચહેરાઓનો માનસપટ પર મેળ બેસાડવો અઘરો પડતો. સરોજબેન ભૂતકાળના વિદ્યાર્થીઓ તરફનું સૌજન્ય ચૂકતા નહીં. આવું જ બન્યું હતું જ્યારે સરોજબેન પોતાની કિડની સ્વાસ્થ્ય અંગે સલાહ લેવા ડોક્ટર અંકિત પટેલ પાસે આવ્યા હતા. સરોજબેનને તો ખ્યાલ પણ ન હતો કે ડોક્ટર અંકિત પટેલ કોઈક વખતે એનો સ્ટુડન્ટ હતો. એમને એક્ઝામિનિંગ રૂમમાં જોતા વાંકો વળી પગે લાગ્યો હતો ત્યારે જ ખબર પડી કે અંકિત એનો વિદ્યાર્થી હતો. થોડો ભૂતકાળ વાગોળાયો. સરોજબેનના બ્લડ, એક્સરે, સોનોગ્રામ, એમઆરઆઈ વગેરે લેવાયા હતા. આજે રિપોર્ટની વાત કરવા આવ્યા હતા. ડોક્ટર, મારી કિડની બરાબર છે ને? કોઈ પ્રોબ્લેમ તો નથી ને? તમારી હેલ્થ અને કિડની બિલકુલ સ્વસ્થ અને નોર્મલ છે. કશી જ ચિંતાનું કારણ નથી. શું કોઈ ડોક્ટરે તમને ગભરાવ્યા હતા? કોઈએ રિફર કર્યા હોય એવું પણ તમે જણાવ્યું નથી. ડોક્ટર, મારાથી કોઈને એકાદ કિડની આપવી હોય તો આપી શકાય એટલી સ્વસ્થ તો છે ને? સરોજબેન સાથે આજના દિવસની આ છેલ્લી એપોઇન્ટમેન્ટ હતી. હાઈબેક ચેરમાં આરામથી અઢેલીને બેઠેલા ડોક્ટર અંકિત એકદમ ડેસ્ક પર હાથ પ્રસારી આગળ આવી ગયા. બહેન, કોને આપવાની છે? શા માટે આ ઉંમરે આવું જોખમ કોને માટે લઈ રહ્યા છો? છે એક સ્વજન, મારી ગુરુ, એ મારી ગુરુ, હું એની ગુરુ, મારે એને ગુરુ દક્ષિણા આપવાની છે. બેન, સમજાય એવી સ્પષ્ટ વાત કરો ને. ભાઈ, તમને ખબર ન હોય, મારા ઘરમાં માળ પર મેથ્યુ પરમાર આજે પચીસ વર્ષથી ભાડે રહે છે. લગ્ન કરીને મારી નજર સામે સંસાર માંડ્યો હતો. એક સરસ દીકરીનો જન્મ થયો. દીકરી મારું રમકડું બની ગઈ. મેં એને બાળાકડી શીખવી, શબ્દો શીખવ્યા, વાંચતા લખતા મારી પાસે જ શીખી. મોટી થઈ, સમજતી થઈ. નાનું મોટું કંઈ પણ જાણતી હોય તો પણ વાત કરવા, શીખવાનું બહાનું બતાવીને મારી પાસે આવી અડીંગા નાખે. હું કહેતી, હું તો ટીચર છું, તારા દરેક પ્રશ્નના ઉત્તર દીઠ ગુરુ દક્ષિણા આપવી પડશે. એ મને વળગી પડતી. ફ્રોકના ગજવામાંથી એક ચોકલેટ કાઢી મારા મોંમાં મૂકી દેતી, લો આ તમારી આ ગુરુ દક્ષિણા. એ બાર વર્ષની ઉંમર સુધી હું એની પ્રેમ દક્ષિણા લેતી રહી. હું નિવૃત્ત થઈ, સમય પસાર કરવા કોમ્પ્યુટર વસાવ્યું, પણ કાંઈ સમજ પડે નહીં. બાર વર્ષની લાડલી ઉપરથી દોડતી આવે અને ફટફટ સમજાવીને દોડી જાય. હું અકળાઉં, પ્લીઝ જરા બરાબર સમજાવી જાને દીકરી. આઈ એમ not દીકરી, I am teacher, your guru, one time tuition free. હવે એવરી ટાઈમ તમારે ગુરુ દક્ષિણા આપવી પડશે.
બસ આઈસ્ક્રીમ, ચોકલેટ ઉડાવતી થઈ ગઈ. ઘરના બહારના ફરસાણ અને જંકફૂડ ભાવતી ગમતી વસ્તુઓ પણ મને પટાવીને ગુરુદક્ષિણા તરીકે ઉઘરાવતી થઈ ગઈ. મારા લગ્નના પહેલા જ વર્ષે લગ્ન વિચ્છેદ થયો હતો. બસ આખી જિંદગી બાળકો સાથે ગાળી અને નિવૃત્તિની એકલવાયી જિંદગીમાં પ્રભુએ મેરીને મોકલી. અચાનક વર્ષ પહેલા મેરી માંદી પડી. છ મહિના પહેલા ખબર પડી કે કિડની ફેલ થઈ રહી છે. ભાઈ અંકિતે તમારી જ પેશન્ટ છે. અમને તો ખબર પણ ન હતી કે તમે મારા વિદ્યાર્થી છો. મેરી પરમાર એનું નામ છે. મારી કિડની એની સાથે મેચ થશે ને? ડોક્ટર સાહેબ, વધુ મોડું થાય તે પહેલા મારી એક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી દો ને. છેલ્લી ઘડી સુધી રાહ જોવાની શી જરૂર? સરોજબેનની આંખો વહેતી હતી. ડોક્ટર અંકિતે પણ સ્વસ્થતાપૂર્વક આંખના ભીના ખૂણા સાફ કરી લીધા. સામેના કોમ્પ્યુટરના મોનિટર સ્ક્રીન પર આંગળા ફર્યા. એક ચહેરો નામ સાથે ઉપસી આવ્યો. બેન, આજ મેરી પરમારની વાત કરો છો? મારી વહાલી કોમ્પ્યુટર ટીચર બચી જશે ને? ઘણી બધી ગુરુદક્ષિણાનું દેવું મારા માથા પર ચડી ગયું છે. સરોજબેન ભાવાવેગમાં બોલતા જ રહ્યા. એમને ખ્યાલ પણ ન રહ્યો કે ડોક્ટર અંકિત એની વાત સાંભળવાને બદલે કોમ્પ્યુટર સ્ક્રીન પર આંગળા ફેરવ્યા કરતા હતા. અનેક ચિત્રો ઉપસતા હતા, આંકડાઓ ઉપસતા હતા અને બદલાતા હતા. છેવટે ડોક્ટરે સરોજબેન તરફ નજર માંડી. હમ, તો બહેન, તમે શું કહેતા હતા? શું પૂછતા હતા? સોરી, મારું ધ્યાન ચૂક્યો હતો. એકવાર તમારા ક્લાસમાં ધ્યાન ચૂક્યો હતો અને તમે પ્રેમથી મને ઠપકાર્યો હતો. સોરી ભાઈ, તમે તો કંઈ અગત્યના રિપોર્ટમાં વ્યસ્ત હતા અને હું બોલબોલ જ કર્યા કરતી હતી. હું પૂછતી હતી કે મારી કિડની કામ લાગશે ને? કેટલો ખર્ચો થશે? જે થાય તે, પરમારને કહેતા નહીં, બિચારાને ના પોષાય. હું જ આપી દઈશ. કિડની મેચ થાય છે ને? હા. ઓપરેશન ક્યારે કરવું પડશે? પરમ દિવસે. મેરીને ક્યારે હોસ્પિટલમાં દાખલ કરવી પડશે? આવતીકાલે. મને પણ કાલે જ દાખલ કરશો? ના. તો ક્યારે? પરમ દિવસે જ મારે દાખલ થવું પડશે? ના. તો ક્યારે? આજે જ. ના, તમારે હોસ્પિટલ આવવાની જરૂર જ નથી. મેરીને તમારી કિડનીની જરૂર નથી. એને કોઈની કિડનીની જરૂર નથી. મેં એને કહ્યું જ નથી કે એને કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે. તમે બીજાની વાતોથી ગભરાયા છો. એની એક કિડનીમાં ઇન્ફેક્શન છે, એ થોડું પ્રસર્યું પણ છે. લેપ્રોસ્કોપીથી એનો ઇન્ફેક્ટેડ પોર્શન કાઢી નાખીશું. She will be all right. Thanks God, Doctor Ankit. ભાઈ અંકિત, દીકરા અંકિત, પ્રભુ તારું કલ્યાણ કરે. ઓપરેશનનો ખર્ચો કેટલો આવશે? અંકિતે કીબોર્ડ પર આંગળા ઠોક્યા. કોમ્પ્યુટર મોનિટર સરોજબેન તરફ ફેરવ્યું. આટલો ખર્ચો. Mary Parmar, total fees and balance રૂપિયા શૂન્ય. કોણે કોને ગુરુ દક્ષિણા આપી? કોણે કોને ગુત્રુરી દક્ષિણા આપી? પ્રવીણ શાસ્ત્રી. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક અને કમેન્ટ્સ કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.